રાજ્ય સરકારના નેતૃત્વ હેઠળ વડાપ્રધાન NARENDRAMODIની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં કેન્દ્ર તથા રાજ્ય સરકારની અમલીકૃત પ્રધાનમંત્રી આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, હળપતિ આવાસ યોજના અને ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજનાના સમગ્ર રાજ્યના તેત્રીસ જિલ્લાઓના આવાસોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો. જે અંતર્ગત મહીસાગર જિલ્લાના સંતરામપુર એસપી હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. મહીસાગર જિલ્લામાં અંદાજિત છ હજાર સુડતાલીસ આવાસોનું ઈ લોકાર્પણ અને છાસઠ આવાસોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
જે લોકો આવાસથી વંચિત હતા, મકાનથી વંચિત હતા, એમને એમના માટે તેત્રીસ જિલ્લાઓમાં આજે એક સાથે આ એક લાખ સત્તાવીસ હજાર આવાસોનું ઈ લોકાર્પણનો કાર્યક્રમ જે કર્યો અને એમાં વર્ચ્યુઅલી આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બનાસકાંઠા ડીઠા ડીસા ખાતે એ જન જનરલી વર્ચ્યુઅલી જોડાયા આપની વચ્ચે. અને આજે મારી પૂરા ગુજરાતની એકસો બ્યાસી વિધાનસભામાં પણ આ કાર્યક્રમનું આયોજન થયું અને એના ભાગરૂપે આપણો મહીસાગર જિલ્લો, એમાં પણ આપણી ત્રણ વિધાનસભાનો કાર્યક્રમ થયો અને એમાં સંતરામપુર વિધાનસભાનો આ કાર્યક્રમ જોયો. અને એમાં મને કહેતા આનંદ એ બાબતનો છે કે અમારા આદિવાસી વિસ્તાર અને આદિવાસી વિસ્તારમાં પણ આટલા વર્ષો પછી એક સાથે આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે દેશની ધુરા સંભાળી અને સાચા અર્થમાં ગરીબને પોતાના સપનાનું ઘર મળે એના માટેના પ્રયત્નો કર્યા અને એના એના ભાગરૂપે આજે સોળ હજાર પાંચસો ને છત્રીસ આવાસો મારી વિધાનસભા એટલે કે સંતરામપુર, સંતરામપુર નગર અને કરના તાલુકો ત્રણમાં પૂરા કર્યા છે. અને એમાઉન્ટ છે એકસો ત્રાણું કરોડ બાસઠ બાવન લાખ જેટલી રકમ આપણા લાભાર્થીઓને આપી છે.
આજે કદાચ ઐતિહાસિક દિવસ ગણી શકાય એવો કાર્યક્રમ હતો. સમગ્ર ગુજરાતમાં એકસો બ્યાસી વિધાનસભા મત વિસ્તારમાં ત્યાં જે ગરીબ લાભાર્થીઓ છે કે જેને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળ્યો છે, એવા તમામ સદસ્યશ્રીઓને સાથે બેસી અને મોદી સાહેબે દિલ્હીથી બધાને લાઈવ લીધા, સાંભળ્યા, સાથે સાથે એમની સાથે એમની વાત પણ કરી અને એમણે સંબોધન પણ કર્યું. આમ તો લગભગ દસ લાખથી વધારે લોકો સીધે સીધા આ કાર્યક્રમ થકી એ સમગ્ર ગુજરાતમાંથી એ સીધા જોડાયા છે. વિશેષ આનંદ તો એ બાબતનો છે કે આજે એક કરોડ એક લાખ બત્રીસ હજાર જેટલા આવાસો જે સીધા સીધા ગરીબ પ્રજાને સમર્પિત થયા છે. ક્યાંક એનું લોકાર્પણ થયું, ક્યાંક ખાતમુહૂર્ત થયું અને બે હજાર ત્રણસો ને ત્રાણું કરોડ જેટલી સીધી યોજના, એ જેટલી રકમ એ સીધે સીધી આ યોજના થકી લાભાર્થીને મળેલી છે.